visavadar માં જૂની પેન્શન યોજના અને વિવિધ પડતર માંગણીઓને લઈને શિક્ષક તથા કર્મચારીઓનું મહામતદાન.
નમસ્કાર, હું ઉમેશ રીબડિયા, શિક્ષક મહાસંઘ visavadar પ્રમુખ. છેલ્લા ઘણા સમયથી સરકાર પાસે અમારી વિવિધ માંગણીઓ પૈકી મુખ્ય અમારી માંગણી ઓલ્ડ પેન્શન યોજના, એની માંગણી અને એ સિવાયની ઘણી બધી માંગણીઓ સરકાર સમક્ષ અમે મૂકી હતી, જેનું સમાધાન થયું હોવા છતાં પણ આજ દિન સુધી એવો સરકાર તરફથી કોઈ પ્રત્યુત્તર કે કોઈ ઠરાવ થયો નથી. તો શિક્ષક મહાસંઘ ગુજરાત દ્વારા આ મહામતદાનનો કાર્યક્રમ આજે આપેલો છે અને તે અંતર્ગત તમામ કર્મચારીઓ મતદાન દ્વારા પોતાના હક અને માંગણીઓ બેલેટ પેપરથી રજૂ કરશે. આપની લોકપ્રિય ટીવી ચેનલના માધ્યમથી હું સર્વે કર્મચારીઓ વતી એ જણાવું છું કે આગામી સમયમાં જો સરકારશ્રી અમારી જે વિવિધ પડતર માંગણીઓ અને મુખ્ય માંગણી એવી અમારી ઓલ્ડ પેન્શન યોજના જો સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં ગાંધીનગર ખાતે મહા આંદોલન અને મહાપંચાયતનું આયોજન પણ કરી રહ્યા છીએ.
આજે આ voting છે એ visavadar તાલુકા પૂરતું છે કે ઓલ ગુજરાતમાં ચાલે છે?
આ voting જે છે મહામતદાન એ સમગ્ર ગુજરાત રાજ્યની અંદર તમામ જિલ્લા મથક અને તાલુકા મથક તેમજ તમામ શાળાઓમાં પણ આજે પેન ડાઉન અને કોઈ ઓનલાઈન કામગીરી તેમજ સરકારની કોઈ પણ કામગીરીથી અળગા રહી અને આજે કર્મચારીઓ પોતાની માંગણી માટે આ મહામતદાન કરી રહ્યા છે.